Welcome મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું juned shaikh. અત્યારે આપણે મારી યુટ્યુબ ચેનલમાં dhoran દસ ગણિત વિષયમાં પ્રકરણ નંબર ચાર દ્વિઘાત સમીકરણનો અભ્યાસ કરી રહ્યા છે, જેમાં પ્રીવિયસ વિડીયોમાં આપણે ઉદાહરણ નંબર ચૌદ શીખ્યા હતા. હવે આગળ વધીએ તો આજના વિડીયોમાં આપણે ઉદાહરણ નંબર પંદર શીખવાના છે, જે ખૂબ જ મહત્વનો દાખલો છે, આઈએમપી દાખલો છે અને થોડોક સમજવા જેવો છે, કન્ફ્યુઝન પેદા કરે એવો દાખલો છે, એટલે વિડીયોને ધ્યાનથી જોજો અને અંત સુધી જોજો. ચાલો શરૂઆત કરીએ ઉદાહરણ નંબર પંદરની. ઉદાહરણ નંબર પંદર છે, એક મોટર બોટની શાંત પાણીમાં ઝડપ અઢાર કિલોમીટર પ્રતિ કલાકની છે. જો ચોવીસ કિલોમીટર અંતર પ્રવાહની સામી દિશામાં કાપવા લાગતો સમય પ્રવાહની દિશામાં તેટલું જ અંતર કાપવા લાગતા સમય કરતા એક કલાક વધુ હોય તો પ્રવાહની ઝડપ શું? સૌથી પહેલા તો આપણને જે શોધવાનું કીધું હોય એની આપણે ધારણા કરી લઈએ. શું શોધવાનું કીધું છે? પ્રવાહની ઝડપ શોધવાની કીધી છે. તો આપણે અહીંયા લખીએ, ધારો કે પ્રવાહની ઝડપ એક્સ કિલોમીટર પ્રતિ કલાકની છે. આટલું થઈ ગયા પછી હવે સંખ્યાને સમજીએ. જો કદાચ વિડીયો લાંબુ થાય, કેમ કે આ દાખલો હું તમને બિલકુલ ડિટેલમાં સમજાવવાનો છું, વિડીયો કદાચ લાંબુ થઈ શકે છે. હવે અહીંયા તમને શું આપ્યું છે? ઝડપ. અને શું આપેલું છે? આ જે મોટર બોટની છે એ અહીંયા બે વસ્તુ છે, પ્રવાહની સામી દિશામાં. પ્રવાહની સામી દિશા એટલે પ્રવાહની વિરુદ્ધ દિશામાં. કોની દિશામાં? પ્રવાહની વિરુદ્ધ દિશામાં. અને બીજો શબ્દ વાપર્યો છે પ્રવાહની દિશામાં, એટલે જે તરફ પ્રવાહ વહે છે એ જ દિશામાં મોટર બોટનું અંતર છે. હવે આ બંનેના અંતરનો અહીંયા તમને સમયની વાત કરેલી છે. શું કરેલી છે? સમયની વાત. એટલે આ બંને પ્રવાહની સામે એટલે કે વિરુદ્ધ દિશામાં અને પ્રવાહની દિશામાં મોટર બોટને કાપતા લાગતો સમય આપણે બંને માટે શોધવો પડશે. પણ સમય શોધવા માટે આપણે શું કરીશું? તો સમય બરાબર તમે જાણો છો, સૂત્ર શું છે? અંતર ભાગ્યા ઝડપ. હવે સમય આપણે જો પ્રવાહની વિરુદ્ધ દિશામાં જોતા હોઈએ ત્યારે પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ પણ હોવી જોઈએ, અને જો આપણે પ્રવાહની દિશામાં શોધી રહ્યા હોય તો પ્રવાહની દિશામાં પણ ઝડપ જોવી પડે. એટલે બંને પરિસ્થિતિમાં આપણે બંનેની ઝડપ જોઈશે. મોટરબોટની પ્રવાહની વિરુદ્ધ દિશામાં એટલે કે પ્રવાહની સામી દિશામાં ઝડપ કેટલી હશે અને પ્રવાહની દિશામાં ઝડપ કેટલી હશે આપણે જોવું પડશે. તો હવે તમને એક વસ્તુ યાદ રાખો કે જ્યારે કોઈ વસ્તુ પ્રવાહ આ રીતે આગળ વધે છે અને એની વિરુદ્ધમાં મોટર બોટ ગતિ કરી રહી છે તો શું થશે? મોટર બોટની ગતિ કેટલી છે? અઢાર કિલોમીટર પ્રતિ કલાક. પણ મોટર બોટની ગતિને અવરોધ કોણ ઊભો કરશે? પ્રવાહને, સોરી ઝડપ, ગતિ શબ્દ બોલી રહ્યો છું. મોટર બોટની ઝડપને અવરોધ કોણ પેદા કરશે? તો પ્રવાહની ઝડપ, કેમ કે બંને વિરુદ્ધ છે, બંને વિરુદ્ધ છે એટલે એકબીજા માટે અવરોધ થશે. એટલે જો અઢાર કિલોમીટર પ્રતિ કલાકે મોટર આ દિશામાં જો ગતિ કરી રહ્યું હોય તો એની વિરુદ્ધ દિશામાં પ્રવાહ જઈ રહ્યો છે અને પ્રવાહની ઝડપ કેટલી છે? એક્સ કિલોમીટર પ્રતિ કલાક. તો મોટર બોટની હવે ઝડપ કેટલી રહેશે? તો અઢાર જે એની પોતાની ઝડપ છે એમાંથી જે આ એક્સ કિલોમીટર પ્રતિ કલાકનો અવરોધ મળે છે, એટલે અવરોધ મળે એટલે બાદ થઈ જશે. એટલે આ રીતે થશે કે મોટર બોટની પ્રવાહની સામેની દિશામાં ઝડપ કેટલી થશે? અઢાર કિલોમીટર પ્રતિ કલાક મોટરની મોટર બોટની ઝડપ, પણ એમાં જે પ્રવાહની દિશા છે, પ્રવાહની ઝડપ છે એ અવરોધ કરશે એટલે એ ઝડપ બાદ કરવી પડે. એટલે જે આપણે એક્સ કિલોમીટર પ્રતિ કલાક ધારી છે બાદ કરી દેવું પડે. એટલે મોટર બોટની પ્રવાહની સામેની દિશામાં એટલે પ્રવાહની વિરુદ્ધ દિશામાં મોટર બોટની ઝડપ કેટલી થશે? અઢાર ઓછા એક્સ કિલોમીટર પ્રતિ કલાક. હવે એ જ રીતે આપણે મોટર બોટની પ્રવાહની દિશામાં પણ એની ઝડપ શોધવી પડે. પ્રવાહની દિશામાં એની ઝડપ કેટલી થશે એ પણ આપણે જોવું પડે. તો હવે અહીંયા પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. હવે શું છે હું તમને એ પણ સમજાવી દઉં. મોટર બોટ આમ ગતિ કરી રહ્યું છે અને પ્રવાહ પણ આ રીતે વહી રહ્યો છે. હવે મોટર બોટની અઢાર કિલોમીટર પ્રતિ કલાક અને પ્રવાહની એક્સ કિલોમીટર પ્રતિ કલાક, એટલે આ જે મોટર બોટની ગતિ છે એમાં પ્રવાહની સોરી મોટર બોટની ઝડપ છે એમાં પ્રવાહની ઝડપ પણ એનો ફાયદો કરી આપશે, એમાં ઉમેરાઈ જશે. પ્રવાહની ઝડપ તો ખરી જ, સાથે સાથે મોટર બોટની ઝડપ. એટલે જો મોટર બોટ પ્રવાહની દિશામાં ગતિ કરે તો આ બંને ઝડપનો શું કરવો પડે? સરવાળો કરવો પડે. એટલે મોટર બોટની પ્રવાહની દિશામાં ઝડપ કેટલી હશે? અઢાર મોટર બોટની ઝડપ, અને એમાં જે પ્રવાહની એક્સ કિલોમીટર પ્રતિ કલાક ઝડપ છે એ આપણે ઉમેરાઈ જશે. એટલે શું થશે? એક્સ કિલોમીટર પ્રતિ અઢાર પ્લસ અઢાર વત્તા એક્સ કિલોમીટર પ્રતિ કલાક. હવે અહીંયા આપણને સમયની વાત કરી છે, એટલે હવે બંને માટે સમય શોધવો પડે. તો આપણે અહીંયા લખીએ કે કેટલું કેટલું અંતર કાપવાનું છે? ચોવીસ કિલોમીટર અંતર આપણે કાપવાનું છે. તો પ્રવાહ પહેલા શોધી લઈએ પ્રવાહની સામેની દિશામાં. તો પ્રવાહની સામેની દિશામાં લાગતો સમય કેટલો થશે? સમય બરાબર આપણે શું લખ્યું છે? અંતર ભાગ્યા ઝડપ. અંતર કેટલું છે? ચોવીસ કિલોમીટર. અને પ્રવાહની સામેની દિશામાં ઝડપ કેટલી છે? તો કેટલી છે? અઢાર ઓછા એક્સ. તો આ થઈ ગયો સમય, આટલા કલાક લાગશે એને. હવે એ જ રીતે પ્રવાહની દિશામાં જો શોધી લઈએ તો પ્રવાહની દિશામાં લાગતો સમય કેટલો થશે? અંતર, અંતર તો એટલું એટલું જ છે, ચોવીસ કિલો ચોવીસ કિલોમીટર ભાગ્યા સમય. તો પ્રવાહની દિશામાં બોટની ઝડપ કેટલી છે? તો અઢાર વત્તા એક્સ, આટલા કલાક એને સમય લાગશે. હવે અહીંયા બંનેના સમયની વાત કરી હતી એટલે આપણે સમય શોધી લીધો છે. હવે જે સંખ્યામાં આપેલું છે એ સમય છે. શું આપેલું છે અહીંયા કે જો ચોવીસ કિલોમીટર અંતર પ્રવાહની સામી દિશામાં કાપ કાપવા લાગતો સમય પ્રવાહની દિશામાં તેટલું જ અંતર કાપતા લાગતા સમય કરતા એક કલાક વધુ છે. જો આ સમજવા માટે હું બંને લખી લઉં છું. પહેલા જે પ્રવાહની સામેની દિશામાં છે એનો લાગતો સમય કેટલો છે એ લખી લઈએ, ચોવીસ ભાગ્યા અઢાર ઓછા એક્સ. અને બીજો સમય છે પ્રવાહની દિશામાં, તો એ કેટલો આપેલો છે? ચોવીસ ભાગ્યા અઢાર વત્તા એક્સ. ટૂંકમાં આપણે આ બંનેને સરખા દર્શાવવાના છે. આ બંને સરખા નથી પણ બંનેને સરખા દર્શાવવાના છે. કઈ રીતે દર્શાવશો ધ્યાનથી સમજજો, આવડી જશે. હવે અહીંયા શું કીધું છે? કોના કરતા વધારે છે? તો પ્રવાહની દિશામાં તેટલું જ અંતર કાપવા લાગતા સમય કરતા. કોના સમય કરતા? પ્રવાહની દિશામાં. પ્રવાહની દિશામાં લાગતો સમય કયો છે? આ જે છે એ, એના કરતા કોણ વધારે છે? તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં, એટલે આ વધારે છે. આ જે છે વધારે છે. કોના કરતા વધારે છે? આના કરતા. તો જે જેના કરતા વધારે હોય એમાં જેટલો વધારો હોય ઉમેરી દેવાનો. કેટલો વધારો છે? એક કલાકનો. કોના કરતા વધારે છે? તો પ્રવાહની દિશામાં જે છે એના કરતા વધારે છે, તો એમાં આપણે શું કરી દઈશું? એક ઉમેરી દઈશું. અન્ડરસ્ટુડ? સમજી ગયા? જેના કરતા વધારે હોય એમાં આપણે ઉમેરી દેવાનું. ક્લિયર? ચાલો હવે તો સાદુરૂપ કદાચ તમને ના આવડતું હોય, કન્ફ્યુઝન થતી હોય તો સાદુરૂપ જોઈ લઈએ. જો સિમ્પલ સાદુરૂપ છે, ચોવીસ ભાગ્યા અઢાર ઓછા એક્સ, આ જે આખું પદ છે એને આપણે સાઈડ ચેન્જ કરી લઈએ, જમણી બાજુથી ડાબી બાજુ લઈ જઈએ એટલે ચોવીસ ભાગ્યા અઢાર વત્તા એક્સ બરાબર એક. હવે ચોકડી ગુણાકાર કરીશું, ચોવીસ ગુણ્યા અઢાર વત્તા એક્સ, ચોવીસ ગુણ્યા અઢાર વત્તા એક્સ, ત્યારબાદ ઓછા ચોવીસ ગુણ્યા અઢાર ઓછા એક્સ ભાગ્યા આ બંનેનો ગુણાકાર એટલે કે અઢાર ઓછા એક્સ અને અઢાર વત્તા એક્સ બરાબર શું થયું? અહીંયા એક છે. હવે બ્રેકેટનો ગુણાકાર કરીએ, ચોવીસ ગુણ્યા અઢાર, તો ચોવીસ ગુણ્યા અઢાર કેટલા થશે? તો ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ દુ સોળ, સોળ ને ત્રણ ઓગણીસ, બે ત્રણ ચારસો બત્રીસ થશે. કેટલા થશે? ચારસો બત્રીસ. ફરીથી એને જરા ચેક કરી લઈએ તો ભૂલ ના પડે. ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ દુ સોળ ને ત્રણ ઓગણીસ, બે નવ ને ચાર તેર, હા ઓકે. ત્યારબાદ ચોવીસ ગુણ્યા એક્સ, તો ચોવીસ એક્સ થશે.
હવે એ જ રીતે અહીંયા ચોવીસ ગુણ્યા અઢાર એનું એ જ છે, તો કેટલા આવશે? ચારસો બત્રીસ. પણ અહીંયા ચોવીસ માઇનસ છે ને અઢાર પ્લસ છે, તો પ્લસ માઇનસ શું થશે? માઇનસ થશે. ત્યારબાદ ચોવીસ ગુણ્યા એક્સ, તો કેટલા થશે? ચોવીસ એક્સ થશે. પણ ચોવીસ માઇનસ છે, એક્સ માઇનસ, એટલે માઇનસ માઇનસ શું થશે? પ્લસ. ભાગ્યા. હવે છેદનું સાદુરૂપ થોડુંક સમજવા જેવું છે, એમાં એક નિત્યસમનો ઉપયોગ થાય છે, હું તમને એ પણ સમજાવી દઉં. જો અહીંયા બંને બ્રેકેટમાં અઢાર છે, અઢાર છે, એક્સ છે અને એક્સ છે, એટલે બંનેમાં એ અને બી છે એવું આપણે લઈ શકીએ છીએ. ફરક એટલો છે, એકમાં માઇનસ છે ને એકમાં પ્લસ છે. તો નવમા ધોરણમાં તમે આવું એક ઇક્વેશન સમજી ગયા છો, A square minus B square બરાબર શું થશે? એ ઓછા બી એ વત્તા બી. તો આ જે છે એ ઓછા બી એ વત્તા બી જેવું છે, તેના બરાબર શું લખાશે? A square minus B square. હવે જો એ આ અઢાર ને આપણે એ લઈએ અને એક્સ ને આપણે બી લઈએ, તો એ સ્ક્વેર એટલે કે અઢાર નો વર્ગ ઓછા બી સ્ક્વેર, બી સ્ક્વેર એટલે શું થશે? એક્સ નો વર્ગ બરાબર એક. ચાલો સમજી ગયા આટલું. હવે આગળ સાદુરૂપ આપતા તો આવડી જશે તને તમ તમને. ચાલો ચારસો બત્રીસ અહીંયા પ્લસ છે, અહીંયા માઇનસ છે, કેન્સલ થઈ ગયા. ચોવીસ એક્સ વત્તા ચોવીસ એક્સ કેટલા થશે? અડતાલીસ એક્સ થશે. હવે છેદમાં અઢાર નો વર્ગ, અઢાર નો વર્ગ કેટલો થશે? તમને આવડતો હશે, કેટલો થશે? તો ના ફાવતું હોય જેમને તો એમને આ રીતે ગુણાકાર કરી લેવો. અઢાર ગુણ્યા અઢાર, ઇઠ્યું ઇઠ્યું ચોસઠ, આઠ એકા આઠ ને છ ચૌદ, ચાર બાર ત્રણસો ને ચોવીસ, કેટલો થશે? ત્રણસો ચોવીસ ઓછા એક્સ નો વર્ગ બરાબર એક. જો વર્ગ ના ફાવતો હોય તો આ રીતે ગુણાકાર કરી લેવો, પણ બધાને એક થી પચીસ ના વર્ગ અને વર્ગમૂળ તો યાદ હોવા જ જોઈએ, તો એનો ગુણાકાર કરવાનો ટાઈમ જાય નહીં. ચાલો અડતાલીસ એક્સ, આ જે છેદમાં ત્રણસો ચોવીસ ઓછા એક્સ નો વર્ગ છે એને આપણે જમણી બાજુ લઈ જઈએ તો ભાગાકારમાંથી ક્યાં જશે? ગુણાકારમાં. એક જોડે ગુણાશે તો એનું એ જ થઈ જશે, એટલે ત્રણસો ચોવીસ ઓછા એક્સ નો વર્ગ. જો આ દાખલામાં જગ્યા ખૂટવાના પૂરેપૂરા ચાન્સીસ છે, એટલે હું જગ્યા બચાવીને કંજુસાઈ કરીને લખી રહ્યો છું. હવે જો આજે ત્રણસો ચોવીસ અને ઓછા એક્સ નો વર્ગ છે એને ડાબી તરફ લઈ જઈએ તો એક્સ નો વર્ગ માઇનસ નો શું થઈ જશે? પ્લસ થઈ જશે. ત્યારબાદ ત્યાં પ્લસ અડતાલીસ એક્સ તો છે, એ આપણે લખી દઈએ. હું ગોઠવીને જ લખું છું એટલે ફરીથી સ્ટેપ લખવું ના પડે એટલે. અને ત્રણસો ચોવીસ બરાબરની બીજી તરફ જશે તો પ્લસના શું થઈ જશે? માઇનસ બરાબર જીરો. ફાઇનલી અહીંયા જે માહિતી આપેલી હતી એ માહિતી ઉપરથી તમને દ્વિઘાત સમીકરણ મળી ગયું.
હવે દ્વિઘાત સૂત્રનો ઉપયોગ કરીને તમારે આનું સોલ્યુશન શોધવાનું છે. તો અહીંયા એ બી સી નક્કી કરી લઈએ. હું અહીંયા જગ્યા બચાવવા લખી રહ્યો છું. એ એટલે x ના વર્ગનો સહગુણક એક, બી એટલે x નો સહગુણક પ્લસ અડતાલીસ અને સી સી એટલે શું છે? અચળ પદ માઇનસ ત્રણસો ચોવીસ. હવે અહીંયા લખીએ દ્વિઘાત સૂત્રનો ઉપયોગ કરતા, તો દ્વિઘાત સૂત્ર શું છે? X બરાબર માઇનસ બી પ્લસ માઇનસ વર્ગમૂળમાં b square minus four AC ભાગ્યા ટુ એ. હવે આમાં કિંમતો મૂકીએ. હું ફરીથી કહી રહ્યો છું, જગ્યા બચાવવા માટે આવું કરી રહ્યો છું, કેમ કે એક સ્લાઇડમાં મને આટલો મોટો દાખલો લખાય એવું લાગતું નથી. માઇનસ બી ની કિંમત કેટલી છે? અડતાલીસ પ્લસ માઇનસ વર્ગમૂળમાં બી નો વર્ગ, બી કેટલા છે? અડતાલીસ, એટલે અડતાલીસ નો વર્ગ ઓછા ચાર ગુણ્યા એ ની કિંમત કેટલી છે? એક, અને સી ની કિંમત કેટલી છે? માઇનસ ત્રણસો ચોવીસ ભાગ્યા બે ગુણ્યા એ, એ ની કિંમત કેટલી છે? એક. ચાલો આગળ, એક્સ બરાબર માઇનસ અડતાલીસ પ્લસ માઇનસ ત્યારબાદ વર્ગમૂળમાં અડતાલીસ નો વર્ગ, તો અડતાલીસ નો વર્ગ એટલે અડતાલીસ ગુણ્યા અડતાલીસ, આઠ ચોક બત્રીસ, ચાર ચોક સોળ ને ત્રણ ઓગણીસ, ઇઠ્યોતેર ચોસઠ, આઠ ચોક બત્રીસ ને છ આડત્રીસ, એટલે કેટલા થશે? ચાર જીરો ત્રેવીસ જીરો ચાર, કેટલા થશે? બે હજાર ત્રણસો ને ચાર. ત્યારબાદ ચાર ગુણ્યા એક ચાર અને ચાર ગુણ્યા ત્રણસો ચોવીસ, તો ચાર ગુણ્યા ત્રણસો ચોવીસ, ચાર ચોક સોળ, ચાર દુ આઠ ને એક નવ, ચાર તરી બાર, કેટલા થશે? બારસો છન્નું, બારસો છન્નું. પણ અહીંયા ચાર માઇનસ હતા અને ત્રણસો ચોવીસ પણ માઇનસ હતા, એટલે માઇનસ માઇનસ શું થશે? પ્લસ થશે. આ ઇરેઝ કરી દો એટલે આપણે આગળ દાખલો ગણી શકીએ. હા, તો હવે છેદમાં બે ગુણ્યા એક કેટલા થશે? બે ગુણ્યા એક બે થશે. હું હજી પણ અહીંયા લખી રહ્યો છું માઇનસ અડતાલીસ પ્લસ માઇનસ, હવે ત્રેવીસ જીરો ચાર વત્તા બારસો છન્નું કરીએ તો કેટલા થશે? છ ને ચાર દસ, નવ ને એક દસ, ત્યારબાદ ચાર ને બે છ અને ત્રણ ને એક છ, એટલે છત્રીસો થશે. કેટલા થશે? છત્રીસો થશે.
ભાગ્યા બે. હવે આપણે શું કરવું પડશે? છત્રીસો નું વર્ગમૂળ કાઢવું પડશે, એટલે ઓછા અડતાલીસ પ્લસ માઇનસ છત્રીસો નું વર્ગમૂળ તમે તરત જ કહેશો કેટલું થાય? સાહીઠ ભાગ્યા બે. સિમ્પલ. હવે તમને આવડી જાય. હવે કઈ રીતે કરવાનું? તો એકવાર પ્લસ લઈ લઈશું, એકવાર શું લઈ લઈશું? માઇનસ લઈ લઈશું. એટલે આ રીતે એક્સ બરાબર ઓછા અડતાલીસ, પહેલા પ્લસ લઈએ સાહીઠ ભાગ્યા બે, અથવા તો એક્સ બરાબર ઓછા અડતાલીસ અને અહીંયા શું લઈશું હવે? માઇનસ સાહીઠ ભાગ્યા બે. હવે અહીંયા કદાચ તમને મારું વિડીયો વચ્ચે એ હેરાન કરી શકે છે, હું વિડીયોને થોડુંક નાનું કરી દઉં. તો ચાલો હવે શું થશે? આગળ સાદું રૂપ આપીએ તો હું અહીંયા જ સાદું રૂપ આપી દઉં. ઓછા અડતાલીસ પ્લસ માઇનસ માઇનસ સાહીઠ માંથી અડતાલીસ બાદ કરીએ તો કેટલા રહેશે? બાર. બાર ભાગ્યા છ કેટલા થશે? સોરી, બાર ભાગ્યા બે કેટલા થશે? છ થશે. અને અહીંયા જોઈએ તો ઓછા ઓછા વત્તા અડતાલીસ વત્તા સાહીઠ કેટલા થશે? આઠ ને ચાર બાર, એકસો અઠ્યાવીસ. અને અહીંયા શું આવશે? માઇનસ ભાગ્યા બે, અને ભાગાકાર કરીએ તો માઇનસ છ દુ બાર અને બે ચોક આઠ, ચોસઠ. ભૂલ પડી રહી છે, આઠ છ ને ચાર દસ થશે. અહીંયા અહીંયા પાંચ આવશે, માઇનસ ચોપન. એટલે આપણને બે એક્સ ની બે કિંમત મળે, એક્સ બરાબર છ અથવા તો એક્સ બરાબર ઓછા ચોપન. પણ એક્સ શું છે? આપણે પાછા સંખ્યા તરફ આવીએ તો એક્સ એ પ્રવાહની ઝડપ છે, તો ઝડપ કોઈ દિવસ ઋણ હોઈ શકે નહીં. એટલે આપણે અહીંયા તમારે લખવું પડે, હું અહીંયા લખી દઉં છું. ચાલો, ઝડપ હંમેશા ધન પૂર્ણાંક હોય, એટલે આ જે એક્સ બરાબર ઓછા ચોપન છે એ શક્ય નથી. તો શક્ય કોણ છે? એક્સ બરાબર છ. તો તમને જે પ્રશ્ન પૂછ્યો હતો કે પ્રવાહની ઝડપ કેટલી હશે, તો પ્રવાહની ઝડપ છ કિલોમીટર પ્રતિ કલાક હશે. આ છે આનો જવાબ. તમે લાસ્ટમાં આ રીતે આખી લીટી લખવી પડે, લખી લેવી જોઈએ. જો વિડીયો ખૂબ જ લાંબુ થઈ ગયું છે, પણ મારે તમને દાખલો ડિટેલમાં સમજાવવો હતો એટલે મેં ટાઈમનું ટેન્શન લીધું નથી. તો મિત્રો આશા રાખું છું કે આ તમને સમજાવેલો દાખલો તમારી સમજમાં આવી ગયો હશે. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, મારી ચેનલ પર જો નવા છો તો સબસ્ક્રાઇબ કરી લો, સાથે સાથે બેલ આઇકન પર ક્લિક કરો જેથી મારી આવનારી વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તદુપરાંત પ્રકરણ નંબર ચાર દ્વિઘાત સમીકરણના અગાઉના વિડીયો જોવાના બાકી હોય તો એ તમામ વિડીયોની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. અને એની સાથે અત્યાર સુધી મારી ચેનલમાં જેટલા પણ ચેપ્ટર કમ્પ્લીટ થયા છે દરેક ચેપ્ટરની પ્લેલિસ્ટની લિંક પણ મેં મૂકેલી છે, ત્યાંથી તમે એને જોઈ શકો છો. Thank you.